દાહોદના ગરબાડામાં ઘરફોડ ચોરીનો બનાવ સામે આવ્યો છે. દાહોદમાં ગરબાડાના ભિલવા ગામમાં મકાનમાં બાકોરું પાડીને ત્રાટકેલા તસ્કરોએ મહિલાએ પહેરેલ દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરીને ફરાર થયા છે. ત્યારે રાત્રિના સમયે બે મકાનોમાં ચોરીના આતંકથી લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. ગરબાડા તાલુકાના ભિલવા ગામે તોરણ ફળિયામાં ચકચારી બનાવ સામે આવ્યો છે, જેમાં રાત્રિના સમયે ત્રણ ચોર ચોરી કરવાના ઈરાદે નરેશ બારિયાના મકાનમાં બાકોર ઉપાડી ઘૂસ્યા હતા અને દરમિયાન ઘરમાં ઊંઘી રહેલી મહિલા જાગી જતા તેને ડરાવી મહિલાએ પહેરેલા દાગીના તથા તેના બાળક પાસેથી ચાંદીના કડા તેમજ ઘરમાં રાખેલ એક લાખ રૂપિયા રોકડા લઈને ફરાર થઈ ગયા હતા. ત્યારે ગામમાં ચોરીની ઘટનાઓમાં વધારો થતાં ગ્રામજનોએ પોલીસ પોઈન્ટ મૂકી રાત્રિમાં પોલીસ પેટ્રોલિંગની માગણી કરી છે.
હું ખેતરે પાણી વાળવા નાહી ગયો હતો તો પૂસાડી બકોલું પાડી એ લોકો અંદર ભરાયા. જો મારી ઘરવાળીને હુતેલીને પકડી લીધી, બે હાથ પકડી રાખ્યા અને એક જણે ભોરી સાંધીનું કાઢવાનું ચાલુ કરી દીધું. એ લોકો એને પોરિયાન બી પોરિયું જાગી ગયું તો પોરિયાન બી મોહે હાથ દી દીધો, પોરિયાન બી બોલવા નહીં દીધો. પછી એ લોકો મારે એમ કરીને બધું પછી કયું એ લોકોએ કઢાડી કાઢી લઈ જાવ એમ કીધું. પછી શું કે જો મારા એક સરો એ લોકોએ કાઢી બતાવ્યો કે બોલી તો મારીશ એવી ધમકી આલી, તો એ લોકો નહીં બોલ્યા. તે પછી દોઢેક લાખ રૂપિયા હતા અને દાગીના દોઢેક કિલો જેવું દાગીના હતા, એ લઈ ગયા બધું થાય.
અમારા ભિલવા ગામની અંદરમાં વારંવાર દસથી બાર વખત મકાન તૂટ્યા છે. સોરી બારામાં કોઈ અમારી તપાસ કરતા નથી. અમે પોલીસ સ્ટેશનમાં અંદર અમે જાણ કરીએ, કોઈ અમારી શોધખોળ કરતા નથી. અમે ત્રણથી ચારથી પાંચ વાર અમે જાણ કર્યું છે, પણ કોઈ અમારી તપાસ કરતા નથી. અને અમારે પોલીસની જરૂરિયાત છે કે અમારે આ બાજુ માલ ફળિયામાં જેમ જાણે એમ કે પોલીસવાળા પેટ્રોલિંગ જરૂર અમારે જરૂરિયાત જ છે.